પાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું રેતી ખનન. સૂત્રોમાંથી જાણકારી મળ્યા મુજબ કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાએ 100 નંબર ઉપર ફોન કરી તેમજ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા રેતી ખનન ઝડપી પડાયું. કુબેર ટ્રાન્સપોર્ટના માલિક અને પાલિકા પ્રમુખ બિરેન શાહની બે ટ્રક જપ્ત કરાઈ, તો ગેરકાયદેસર રીતે ખનન કરતા રંગે હાથ ઝડપાઈ ગયા ટ્રક. કોંગ્રેસી કોર્પોરેટર અજય રાઠવાએ કુલ ત્રણ ટ્રક પોલીસે ઝડપી પાડી છે. છેલ્લા ઘણા સમયથી આ રેતી ખનન ચાલતું હતું. તો વિગતે વાત કરીએ તો રેતી ખનન ડભોઈ નગરપાલિકા સત્તાધીશોની બેદરકારી સ્પષ્ટ થઈ. પાલિકાની પ્રોપર્ટી સાચવનાર પ્રમુખની જ ટ્રકો ઝડપાતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ખાણ ખનીજ વિભાગે ટ્રકો સહિત ઓવરલોડ ભરેલ રેતીનો લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ખનીજ વિભાગ અને પોલીસ વિભાગે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે જાણકાર સૂત્રોમાંથી જાણવા મળ્યું છે, નગરપાલિકા પ્રતિબંધ વિસ્તારમાંથી કેટલા સમયથી ગેરકાયદેસર વિગે આ રેતી ખનન કરતા હશે? સ્થળ પર ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર કેટલા ઘન મીટર રેતીની ખોદકામ થયેલું છે તેનો સર્વે હાથ ધરશે કે પછી રાજકીય રીતે ભીનું સંકેલાઈ જશે તેવી કરનેટ વિસ્તારના લોકોમાં ચર્ચાઓ ચાલી રહી હતી.